દિલથી દાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ડોળિયા પીરના, જય ગણપતિ દાદા. તો આ બધા મોજમાં જઈશું. આજ તો આપણે વધુ કાંઈ બોલવું નથી, કારણ કે આપણો વિડીયો આજનો થવાનો છે બહુ લાંબો, કારણ કે આજ ગણપતિ ઉત્સવ છે અને ગણપતિ મહોત્સવમાં આપણે ગણપતિ દાદાનું સામૈયું કરવાનું છે. અત્યારે આપણે આવી ગયા છીએ ડોળીયા પીર દાદાના દર્શને અને અમારે ડોળીયા પીર મિત્ર મંડળ, જો કે આખી ડોળીયા પીર નાળી વિસ્તાર દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરેલ છે ગામ સમક્ષ. એટલે અત્યારે જો કામગીરી બધી શરૂ છે. કા બાબા? હા, જો બધા હવ હવની રીતે અમારે ઓપરે સાઉન્ડ ઓપરેટર ને બધા છે ને અહીં અમે બધું ડેકોરેશન ને એવું બધું શરૂ છે. અને હું તમને બતાવું છું, કારણ કે અત્યારે હવે ત્રણ વાગે અમારે ગણપતિ દાદાનો સામૈયાનો ટાઈમ છે, સામૈયું કરવાનું છે. અને જુઓ આવી રીતે ગણપતિ દાદાનો મંડપ સિંહાસન ગોઠવી દીધું છે. આવી રીતે બધું કામ ધીમે ધીમે શરૂ કરવાનું છે. અને હમણાં આપણે ગણપતિ બાપાનું સામૈયું કરવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો. અને
શુભ વિનાયે શુભ મુખાય પ્રિયાત્મને વિનાયે શુભ ગણપતિ વિનાયે નમસ્તુતે. ગણપતિ દાદા પર ચડાવી દો, તો એનું મુખ ખોલો. મુખ પરમાય વિનાયે નમસ્તુતે. હળવું હળવું. શુભ વિનાયે શુભ ગણપતિ વિનાયમ શુભ મુખા પ્રિયાત્મને વિનાયે નમસ્તુતે. છાંડલો કરો ગણપતિ દાદાને. ઓમ શુભડલઘમ કુર્યાદ પ્રિયાત્મને વિનાયે નમસ્તુતે, શુભ ગણાયે નમસ્તુતે. પુષ્પ લઈ હરે ગણપતિ તેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. અમે લાવ્યા છે જળની જારી ભરિયા, તમે તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. અમે લાવ્યા છે
બોલો ગણપતિ બાપા. તો હવે ગણપતિ દાદાને બહાર દીધા છે ને હામૈયાની ફૂલ તૈયારી થઈ ગઈ છે ને હામૈયું શરૂ થાય છે. અને અમારા મગનભાઈ બારૈયા ટ્રેક્ટર લઈને તૈયારી કરીએ છે. જો મગનભાઈ બારૈયા, અમારે રોનક ડીજે સાઉન્ડ.
બાપુ શાના દાંત કાઢો બાપુ?
અરે ભગા.
તો જો હવે ટ્રેક્ટર આયલું આવે છે ગણપત દાદાનું નળમાંથી અને અમારે ડીજે સાઉન્ડ આયલું આવે છે. અને આઈન પમ અમારે અશોકભાઈ ગોહિલ, અમારે ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે. અશોકભાઈ એમની ફોર વ્હીલ લઈને આવી ગયા છે બીએમડબલ્યુ. એટલે હવે જો ડીજે જાય છે ને ટ્રેક્ટર પાછળ રહે છે અને પછી એને વાહે બધી ફોર વ્હીલું ને જે કાંઈ ગાડીઓ છે એ બધી પાછળ રહે છે. અને જો આ અમારા અશોકભાઈ ગોહિલની બીએમડબલ્યુ. તો જો આપણે રોડ ઉપર પહોંચ્યા ત્યાં સમાચાર મળ્યા છે કે એક ગામમાં મરણ થઈ ગયું છે, એટલે ડીજે ને એવું બધું બંધ રાખ્યું છે. અને મૂંગા મોઢે હવે આપણે ડોળીયા પીર દાદા પહોંચી જવાનું છે. જુઓ આગળ બધા ગણપત દાદાની ગાડીઓ બધી જાય છે અને આપણે બેઠા છે એ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આપણે અશોકભાઈ ગોહિલ અમારા ગામના છે અને અમારે મોદી સાહેબને બધા છે. કા મોદી સાહેબ? પાછળ ગોર દાદા બધા બેઠા છે. એ અશોકભાઈ ડ્રાઇવિંગ કરે છે ને આપણે બધા બેઠા છીએ. તો જો આવી રીતે હાલ્યા જઈએ છીએ ગાડીઓ ને આગળ ડીજે ને બધું છે, પણ મેં કીધું આમ મરણ થઈ ગયું એટલે ડીજે બંધ રાખ્યું ને અમારા ગણપત દાદાને સામે ટ્રેક્ટરમાં કર્યું છે અને પાછળ ટુ વ્હીલ ને પાછળ આપણે અશોકભાઈ તાલુકા પ્રમુખની ફોર વ્હીલ છે અને એની પાછળ ચાર પાંચ ઇક્કા ને એવું બધું છે. તો ધીમે ધીમે મૂંગા મોઢે વયા જાય છે. કાંઈ અશોકભાઈ? હોય છે ભાઈ?
હા, સીતારામ.
હા એમ ભરતભાઈ કાશમાં ભાળશે નહીં. વાગી ગયા છે એમ ડોળિયા પીર દાદા એ અમારે ડીજન ટેમ્પો તો આગળ વહી આવ્યો છે અને પાછળ અમારે ટ્રેક્ટર ને એવું બધું હાલ્યો આવે છે ફોર વ્હીલ બધું. તો આ બધી અમારે ટુ વ્હીલું છે. આ આપણે સ્કોડામાં હમણાં બેઠા હતા એ આપણી સ્કોડા સ્કોર્પિયો. હા હા વૃદ્ધભાઈ.
હાલો ભાઈ, અરે હરખો દાવ પકડી રાખજો.
આમ ફરી જાઓ મોદી, તમે ઓલી વિનુભાઈ, તમે આ બાજુ આગળ ભાઈ. બોલો ગણપતિ બાપા.
ઓમ ગણપતિ વડા જગમગ જગમગ થાય, આરતી ગણપતિ દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. ગણપતિ દાદા લાવ્યા છે જળની ધાર, તમે તમે આપો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. અરે અમે લાયા છે ફૂલનો હાર, ઘરે તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
તો જો આવી રીતે આપણે ગણપતિ દાદાની પધરામણી કરી દીધી છે અને મરણ થઈ ગયું હતું એટલે ડીજે ને એવું આપણે બંધ રાખ્યું હતું. મૂંગા માટે ગણપતિ દાદાને બિરાજમાન કર્યા, પણ હજી આપણે આગળના કાર્યક્રમો ઘણા બાકી છે કા?
હા,
અને એક તો મોટો કાર્યક્રમ
ડાન્સ પ્રોગ્રામ રાખેલો છે આપણે, એની તારીખ અમે જણાવી
હા જાહેર કરીશું, પણ અત્યારે તો એમને કર્યું છે, પણ ડાન્સ પ્રોગ્રામનો કાર્યક્રમ વરસાદના માહોલ ઉપર આધાર રહે ને જો અમે આ કાર્યક્રમ ગોઠવીશું તો આપણે જ વિડીયોમાં એની તારીખ જાહેર કરી દઈશું. તો આજનો વીડિયો અમારો કંઈક આવો રહ્યો છે ને જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો.
લાઈક કરજો.
મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
બાપા સીતારામ.